Mula dhokli શિયાળામાં ખાવાની મજા આવી જાય એવી વાનગી છે. Mula dhokli તમે આ રીતે ફક્ત એકવાર બનાવશો તો દરેક વખતે તમે બનાવશો એવી બેસ્ટ શિયાળુ આઈટમ છે. મને તો બહુ જ ભાવે છે. તમે બનાવશો તો તમારી પણ ફેવરેટ થઈ જ જવાની છે. તો ચાલો બનાવીએ મસ્ત મસાલેદાર અને મજેદાર mula dhokli. અહીં અમે બે મીડિયમ સાઇઝના મૂળા લીધા છે. મૂળાની પાછળ જે ભાજી હોય છે એની સાથે જ આપણે મૂળા લેવાના છે. મૂળાની ભાજીને પણ આપણે ઝીણી કાપી લેવાની છે. એક પેનમાં એક મોટો ચમચો તેલ એડ કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. એક ચમચી આખું જીરું લઈશું, અડધી ચમચી હિંગ એડ કરી લઈશું અને 2થી 3 લીલા મરચાં અને 2થી 3 કડી લસણ વાટીને આપણે લઈ લેવાની છે. 30 સેકન્ડ માટે આપણે થવા દઈશું. મીઠું સ્વાદ અનુસાર એડ કરી લઈશું. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી જીરું પાવડર, 1 ચમચી મરચું પાવડર એડ કરી લઈશું. તમને તીખું વધારે પસંદ હોય તો એ રીતે તમે મરચું પાવડર એડ કરી શકો છો. બસ હવે કાપેલા મૂળા અને ભાજીને ચોખ્ખા પાણીમાં ધોઈને પેનમાં નાખી દઈશું. મિક્સ કરી લઈશું. અને 2 ગ્લાસ જેટલું પાણી નાખીને મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે આપણે આને થવા દઈશું. મૂળા ખાવાથી અઢળક ફાયદા થતા હોય છે. હકીકતમાં મૂળામાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં રહેલા હોય છે, તેમજ વિટામિન સી, ઈ, એ અને B6 તેમજ ફાઇબર, જસત, potassium, phosphorus, magnesium, calcium, iron, manganese ભરપૂર હોય છે. મૂળા ખાવાથી હેલ્થ બેનિફિટ્સ બહુ જ મળે છે. ઘણી ખરી હેલ્થ પ્રોબ્લેમ્સ પણ દૂર થઈ જાય છે. તો મૂળા અને ભાજી થાય છે ત્યાં સુધી આપણે સાદા લોટની રોટલી વણીને નાના નાના ચોરસ ભાગમાં ડિવાઈડ કરી લઈશું. મૂળા ભાજી સાથે એમાં આ રીતે નાખી દઈશું.
હલકા હાથે મિક્સ કરી લઈશું, જેથી ઢોકળી તૂટી ન જાય. એ જ રીતે બીજી ઢોકળી પણ આપણે એડ કરી લઈશું. 4 મીડિયમ રોટલીની ઢોકળી કરીને નાખી છે. બસ હવે આને આપણે ધીમી ફ્લેમ પર 10થી 15 મિનિટ માટે થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલકા હાથે આપણે હલાવતા રહીશું. તૈયાર છે આપણી મસ્ત મસાલેદાર અને મજેદાર mula dhokli. જ્યારે પણ આ mula dhokli બનાવો તો અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું તમને મળીશ આગળની રેસીપીમાં, ત્યાં સુધી બાય બાય. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Thank you, take care and bye bye.